વિપત પડે ન વલખીએ ન વલખે વિપત ન ઉજાય, વિપતે ઉદ્યમ કીજીએ ઉદ્યમ વિપતને ખાય. મિત્રો, આજથી એક્ઝેક્ટ એક મહિના બાદ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા આવી રહી છે, ત્યારે આપણે હાર્ડ વર્ક કરવાને બદલે સ્માર્ટ વર્ક કરીશું. હું જે તમને મારી યુટ્યુબ ચેનલ ઉપર કન્ટેન્ટ પીરસી રહ્યો છું, આ કન્ટેન્ટ ગુજરાત સરકારના જીસીઈઆરટી ના વેબસાઇટ ઉપરથી લીધેલું કન્ટેન્ટ છે, પ્રમાણભૂત કન્ટેન્ટ છે. મોટા ભાગે પેપર છે આ કન્ટેન્ટમાંથી જ નીકળવાનું છે, એટલે આ કન્ટેન્ટ પણ ખૂબ મોટું છે. પાંચમા ધોરણની ક્ષમતા એ છે એ લગભગ 500થી 600 પેજનું કન્ટેન્ટ છે. આ બધું જ કન્ટેન્ટ છે એ એક પછી એક વિડીયોમાં છે એ આપણને આપતો રહીશ. એટલે આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય ત્યારે શું વાંચવું એના કરતાં શું ન વાંચવું આ ખૂબ અગત્યનું છે. તો સીઈટી તમારે એક સારા ગોલ સાથે પાસ કરવી હોય તો કઠિન પરિશ્રમની જરૂર છે, પણ યોગ્ય દિશામાં પરિશ્રમની જરૂર છે. તો આપણે હવે એક તર્ક સંબંધી પ્રશ્નોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં આકૃતિની ગણના છે એ પૂછાવાનો છે. હજી સુધી પૂછાયો નથી, પણ એના કન્ટેન્ટમાં આપેલું છે એટલે પૂછાવાની શક્યતા રહે છે. તો કોઈ પણ એક આકૃતિ આપી હોય તેમાં કેટલા ચોરસ છે આ ના બે દાખલા માત્ર છે એ તમને આજે શીખવવા છે. પછી કોઈ પણ આકૃતિમાં કેટલા લંબચોરસ છે અને કેટલા ત્રિકોણ છે તેનો એક અલગથી વિડીયો બનાવીશ. ખૂબ મોટો અને લાંબો વિડીયો ન થાય એના માટે છે એ આપણે થોડી થોડી બાબતો છે એ શીખીશું, પણ અસરકારક શીખીશું. પ્રશ્ન બે તરફ આપણે છે, પ્રશ્ન એક તરફ આપણે નજર કરીશું કે પ્રશ્ન એક છે એ આપણને નીચે દર્શાવેલ આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો મિત્રો, અહીંયા તમારી નજર સામે એક ચોરસ છે અને ચોરસમાં છે એ ચોરસ દોરેલા છે.
બાજુની લંબાઈ છે એ 5 એકમ છે અને પહોળાઈ એ પણ 5 એકમ છે. એટલે જેની લંબાઈ અને પહોળાઈ સરખી હોય તો આવી આકૃતિને છે એ આપણે ચોરસ કહીશું. પણ આપણે આકૃતિ ચોરસ છે કે લંબચોરસ છે તેની સાથે બહુ મતલબ નથી, એમાં ચોરસ કેટલા સમાયેલા છે એ પ્રશ્ન છે એ અગત્યનો છે. એટલે કોઈ પણ આકૃતિમાં કેટલા ચોરસ છે અને કેટલા ચોરસમાં કેટલા ચોરસ છે અને લંબચોરસમાં કેટલા ચોરસ છે, આ બંને બાબતો છે એ જાણવા માટે છે એ પ્રયત્ન કરીશું. તો મિત્રો, અહીંયા એક વાતનો આપણને ખ્યાલ રહે કે જ્યારે કોઈ પણ આકૃતિ ચોરસ હોય અને એની અંદર ચોરસ આપેલા હોય ત્યારે એના માટેની એક રીત છે કે લંબાઈ છે અને પહોળાઈ છે એક સરખી હોય, એટલે ચોરસ આકૃતિ હોય તો એ કેટલા એમાં ચોરસ, લંબાઈમાં કેટલા ચોરસ છે તો કે 5 ચોરસ છે. તો 5 ચોરસ હોય તો એની એક શોર્ટ એન્ડ સ્વીટ ગણતરી છે એ આવી રીતે થાય કે દરેક સંખ્યા છે એનો છે આપણે વર્ગ ગણીશું, એટલે એના આધારે જે જવાબ આવે તે આપણે છે એ માન્ય કરીશું. તો અહીંયા છે એ આપણે આ પ્રશ્ન સોલ્વ કરવા માટે કુલ લંબાઈમાં 5 અને પહોળાઈમાં પણ 5 ચોરસ હોય, લંબાઈ અને પહોળાઈમાં એક સરખા ચોરસ હોય ત્યારે આપણે 5થી શરૂઆત કરીશું. 5નો વર્ગ, 4નો વર્ગ, 3નો વર્ગ, 2નો વર્ગ અને વત્તા છે એ 1નો વર્ગ. 5નો વર્ગ છે એ 25 થાય, 4નો વર્ગ 16 થાય, 3નો વર્ગ 9 થાય, 2નો વર્ગ છે એ 4 થાય અને 1નો વર્ગ છે એ 1 થાય. તો 25, 16, 9, 4 અને 1, આ પાંચે સંખ્યાઓનો છે એ સરવાળો કરી અને આપણે જવાબ મેળવશું. તો 25 અને 16 એટલે 41 થાય, 41 ને 9 છે એ 50 થાય, 50 ને 4 54 થાય અને 54માં 1 ઉમેરો તો 55 થાય. એટલે મિત્રો, આમાં જે જવાબ આપેલો છે 35, 25, 55 અને 30, તો આપણો રાઈટ આન્સર છે એ વિકલ્પ 3 રહેશે. 55 ચોરસ છે. આવા ચોરસમાં છે એ 55 ચોરસ કુલ સમાયેલા છે. આ પદ્ધતિ, આ તરકીબ યાદ રાખ્યા વિના ચોરસ ગણવા છે એ અઘરા છે, કારણ કે તમે આમ તો પચો પચો 25 ગણી શકશો, પણ બીજા અન્ય છે એ કેટલાય ચોરસ થતા હોય. માનો કે આ ચોરસ થાય છે, આ ચોરસ થાય છે, આ ચોરસ થાય છે, એટલે આવી રીતે જો ચોરસ તમે ગણવા રહ્યો, પછી આમાં આ ચોરસ થાય તો એ ચોરસ કોઈ કાળે ગણી શકાય નહીં. ગણી શકાય પણ ખૂબ જ અઘરા ચોરસ હોય છે. એટલે આના માટે યાદ રાખવા માટે લંબાઈ અને પહોળાઈ સરખી હોય ત્યારે એક ખાસ વાત યાદ રાખશું કે લંબાઈ જેટલી હોય ત્યાંથી શરૂ કરી અને એકનો વર્ગ લેશું. જો લંબાઈ 5 હોય તો 5નો વર્ગ વત્તા 4નો વર્ગ વત્તા 3નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા 1નો વર્ગ. આવી જ રીતે માની લો કે લંબાઈ અને પહોળાઈ છે એ ચોરસ હોય અને 3 એકમો આપેલા હોય તો 3નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા 1નો વર્ગ મેળવી અને આનો જવાબ મેળવવા છે એ આપણે યોગ્ય દિશા પર આપણા કદમ માંડીશું. ચાલો મિત્રો, આ દાખલો છે એ અહીંયા પૂરો કરીએ. હવે દાખલો 2, આવો જ દાખલો છે પણ આ ચોરસ છે અને 3 છે લંબાઈ અને પહોળાઈ પણ 3 છે, તો આમાં કેટલા ચોરસ સમાય? તો એ આપણે છે એ યાદ રાખવા માટે છે એ લંબાઈ અને પહોળાઈ એક સરખી હોય એટલે 3નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા છે એ 1નો વર્ગ, એટલે આનો જવાબ છે 3નો વર્ગ એટલે 9 થાય, 2નો વર્ગ એટલે 4 થાય અને 1નો વર્ગ એટલે 1 થાય, એટલે 9 ને 5 છે એ મિત્રો આનો 14 જવાબ આવશે. એટલે આમાં છે એ 14 જવાબ આવશે પ્રશ્ન 2. તો મિત્રો, આવે ને આવી ટૂંકી અને સચોટ માહિતી મેળવવા માટે મારી નવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી અને અન્ય મિત્રો સાથે શેર કરતા રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.